વિષય ગણિત ધોરણ 7 પ્રકરણ 1 પૂર્ણાંક સંખ્યાઓ. ગુણાકારની ક્રિયા માટેના ગુણધર્મો એકદમ સિમ્પલ, હે, સરવાળા જેવું જ છે બેટા આ પણ. તો બધાનું ધ્યાન અહીંયા. પહેલું જ કયો ગુણધર્મ બેટા? સંવૃતતાનો ગુણધર્મ. ક્રિયા કઈ કરવાની? ક્રિયા કઈ બેટા? બોલો, ક્રિયા કઈ બેટા? ગુણાકાર. અહીંયા ધ્યાન આપજો, વાતો બેટા થોડી વાર માટે બંધ કરજો, રિસેસમાં બધું. હા, તો ગુણાકારની ક્રિયા માટે સંવૃતતાનો ગુણધર્મ, દાખલા તરીકે એક કોઈ લઉં હું 5 અને બીજી લઉં ઓછા 3, 5 ગુણ્યા ઓછા 3. તો આનો ગુણાકાર કેવી રીતે કરું છું એ તમે જોઈ લેજો, એટલે ગુણાકારમાં પણ કામમાં આવશે. સિમ્પલ ગુણાકાર કરીએ છીએ એમ જ, 5 3 15, 5 3 કેટલા થાય બેટા? 15. હા, હવે 5 આગળ કઈ નિશાની બેટા? ધન, એટલે પ્લસ, અને 3 આગળ કઈ નિશાની બેટા? માઇનસ. હવે એક પ્લસ અને એક માઇનસ હોય તો જવાબ શું આવે બેટા? માઇનસ. પ્લસ અને માઇનસનો ગુણાકાર શું થઈ જાય બેટા? માઇનસ. એટલે આપણો જવાબ આવશે -15. ચલો ક્લિયર? બે માઇનસ ભેગા થાય તો શું થઈ જાય? પ્લસ. ગુણાકારની અંદર બે માઇનસ ભેગા થાય, આપણે પેલું નતો બે નિશાનીઓ ભેગી થતી હોય, એટલે બે નિશાનીઓ ભેગી થતી હોય એટલે ગુણાકાર દ્વારા ભેગી થતી હોય એમ, એ ગુણાકારની ક્રિયા હતી ત્યાં આગળ. ચલો ક્લિયર? એટલે બે માઇનસ નિશાની દેખાય તો શું થઈ જાય બેટા? ધન થઈ જાય, પ્લસ થઈ જાય. અને એક માઇનસ ને એક પ્લસ થાય તો માઇનસ. આ બે વસ્તુ આમાં યાદ રાખવાની. ઓકે, તો અહીંયા જુઓ સંવૃતતાનો ગુણધર્મ, 5 ગુણ્યા -3 કર્યા, 5 પૂર્ણાંક સંખ્યા, હા કે ના? હા. -3 પૂર્ણાંક સંખ્યા, હા. જવાબ મળ્યો -15, એ પૂર્ણાંક સંખ્યા, હા. તો એનો મતલબ શું થયું બેટા? કે બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કરો તો જવાબ શું મળે તમને? પૂર્ણાંક સંખ્યા જ મળે. એટલે સંવૃતતાના ગુણધર્મનું શું થાય બેટા? પાલન થાય છે. ચલો ક્લિયર? જેમ સરવાળામાં પાલન થતું હતું એમ ગુણાકારમાં પણ પાલન થાય છે. જેવું સરવાળામાં છે ને એવું જ બેટા ગુણાકારમાં છે, સેમ ટુ સેમ. ચલો ક્લિયર? ઓકે, તો અહીંયા લખીએ બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર પૂર્ણાંક સંખ્યા જ મળે છે, એટલે કે ગુણાકારની ક્રિયામાં સંવૃતતા ના ગુણધર્મનું પાલન થાય છે. ચલો ક્લિયર બેટા? આ સંવૃતતાનો ગુણધર્મ ક્લિયર? સેમ ટુ સેમ સરવાળા જેવો જ. ચલો બીજો જોઈએ. બીજો કયો ગુણધર્મ હતો? સિમ્પલ છે બધા જ. અરે વાહ, ક્રમનો ગુણધર્મ. એમાં શું બદલવાનો હતો? ક્રમ બદલવાનો હતો. તો એક દાખલો જોઈએ બેટા, જુઓ, 5 ગુણ્યા ઓછા 3, આનો જવાબ તો હમણાં આપણે જોયો કેટલો આવ્યો? -15. હવે ક્રમ બદલી નાખીએ, ઓછા 3 પહેલા લખીએ, ઓછા 3 ગુણ્યા 5, તો 3 5 કેટલા થાય બેટા? 15, અને એક માઇનસ એટલે -15. તો બેનો જવાબ કેવો આવ્યો? સરખો.
એટલે પૂર્ણાંક સંખ્યાના ગુણાકારમાં શાનું પાલન થાય બેટા? ક્રમના ગુણધર્મનું પાલન થાય છે. તો અહીં લખીએ, પૂર્ણાંક સંખ્યાનો સંખ્યામાં પૂર્ણાંક સંખ્યાના ગુણાકારમાં ક્રમ બદલતા જવાબ બદલાતો નથી. એટલે કે ક્રમના ગુણધર્મનું પાલન થાય. ચલો, આમાં કોઈ પ્રશ્ન બેટા? 100% નહીં. ચલો, ક્રમનો ગુણધર્મ પતી ગયો. ત્રીજો ગુણધર્મ પેલામાં શું હતો? અરે વાહ, જૂથનો ગુણધર્મ. હવે તો તમને ગુણાકાર આવડી ગયા છે બેટા, જૂથનો ગુણધર્મ. તો જો અહીંયા એક દાખલો ગણીએ, 5 ગુણ્યા, આવો ગુણાકારની નિશાની જ કરવી પડે કારણ કે ગુણાકારમાં જૂથનો ગુણધર્મ ભણીએ છીએ. ઓકે, ઓછા 2 ગુણ્યા ઓછા 3. ચલો, 5 પૂર્ણાંક સંખ્યા, હા. ઓછા 2 પૂર્ણાંક સંખ્યા, હા. ઓછા 3 પૂર્ણાંક સંખ્યા, હા. બધી પૂર્ણાંક સંખ્યા જ છે બેટા. જૂથ કોનું બનાવ્યું? ઓછા 2 અને ઓછા 3નું. પેલા આનો દાખલો ગણી નાખીએ કે આનો જવાબ કેટલો આવે છે. તો જુઓ, 5 ગુણ્યા, ચલો ઓછા 2 ગુણ્યા ઓછા 3, તો પેલા 2 3 6, 2 ગુણ્યા 3 કરો તો શું થાય? પેલા આ સંખ્યાનો જ ગુણાકાર કરી દે, 2 3 6 અને માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે ધન થઈ ગયા. ઓકે, એટલે કેટલો જવાબ આવ્યો? ખાલી 6. ઓકે, હવે કૌંસ ના કરો તો ચાલે, કારણ કે એક જ સંખ્યા મળી, એટલે અહીંયા લખી દઈએ 6. આમાં કોઈ પ્રોબ્લેમ બેટા? માઇનસ માઇનસ શું થઈ ગયા? પ્લસ, ધન સંખ્યા થઈ ગઈ અને 2 3 6. ઓકે, હા, હવે 5 6 30, એટલે આનો જવાબ કેટલો આવ્યો? હું 5 6 30, 5 6 30 થાય. ગુણાકાર છે બેટા, શાંતિ શાંતિ. ચલો ક્લિયર. હવે જૂથ બદલી ગાલું હે ને, તો હવે જૂથ બદલતા. તો ચલો શાનું જૂથ બનાવું હેડો, તમે કહો એનું બનાવું. 5 અને માઇનસ 2, 5 અને માઇનસ 2, એટલે કે આનું અને આનું જૂથ બનાવું. ચલો ક્લિયર. અને માઇનસ 3ને ક્યાં રાખવું? બહાર રાખવું. તો અહીંયા માઇનસ 3ને બહાર રાખીએ, ગુણ્યા કૌંસમાં 5 ગુણ્યા માઇનસ 2. ચલો આમાં કોઈ પ્રોબ્લેમ બેટા? જૂથ બદલી ગાલ્યું, સંખ્યાઓ ના બદલવી જોઈએ, એટલે માઇનસ 2 માઇનસ 2 જ રહેવા જોઈએ, માઇનસ 3 માઇનસ 3 હોવા જોઈએ. પછી માઇનસ 3ની જગ્યાએ 3 ના લખાઈ જાય ને, કે તમે તો સંખ્યા જ બદલી એટલે જવાબ બદલાઈ જ જાય. સમજ્યા? હા કે ના? હા, સંખ્યા તો એની એ જ રહેવી જોઈએ. ઓકે બેટા, મગજ એકદમ ક્લિયર રાખજો બેટા. ઓકે, હું કાલે જ ભણ્યો હતો કેવું કે મન છે ને એ હંમેશા અસ્પષ્ટ હોય. મન કેવું હોય આપણું? અસ્પષ્ટ. એ જલ્દી નિર્ણય ના લઈ શકે, થોડી થોડી ખોવાઈ જાય. પણ મગજ છે ને એ સ્પષ્ટ હોય, એટલે મગજ દ્વારા મનને તમારે કેવું કરવાનું? કંટ્રોલ કરી દેવાનું. એને સ્પષ્ટ, ભાઈ અમે શીખી રહ્યા તો શીખવાનું જ છે એમ. ઓકે, જોઈ નહીં રહેવાનું.
શું કરવાનું છે? શીખવાનું છે સાહેબ, જે શીખવાડે છે એ શીખવાનું છે. ચલો ક્લિયર? ઓકે, તો અહીંયા જૂથ મેં બનાવ્યું 5 અને -2નું. ઓકે, હવે દાખલો ગણીએ તો ઓછા 3 એમને એમ રહેવા દઈએ, ગુણાકાર એમને એમ. ચલો 5 2 10 અને એક માઇનસ છે એટલે શું જવાબ આવશે? -10. બે માઇનસ હોય તો પ્લસ થઈ જાય, એક માઇનસ હોય તો રે, એવું યાદ રાખવાનું તમારે. તો જો 5 2 10, પણ કેવા 10? -10. હવે -10 એટલે આ રીતના લખવા પડશે. આ પેલો મોટો કૌંસ કાઢી નાખો. ચલો તમે આમ લખશો તો ખરાબ લાગે એમ, કોઈ કે -10 સાહેબ આમ ના લખાય, તો આવું લખાય, આમ લખાય -10 ગુણ્યા માઇનસ. આ તો દાખલો છે, ખબર ના પડે, આ તો ગુણાકાર કરવાનો કે બાદબાકી કરવાની એમ. એટલે -10 એટલે સંખ્યા છે, એટલે આપણે આમ દર્શાવીશું. હવે કોનો ગુણાકાર આવ્યો? -3 અને -10નો ગુણાકાર આવ્યો. ઓકે, હવે કોઈ કહેશે બેટા જવાબ, એ હાથ ઊંચો કરો છે એના આવડે. ચલો 3 ગુણ્યા -3 ગુણ્યા -10, આનો જવાબ કહો. ચલો 1 2, વેરી ગુડ બેટા. 3 4, આકાશ 30. કેમ ભાઈ 30? -30 કેમ નહીં? માઇનસ માઇનસ શું થઈ ગયા? પ્લસ, એટલે 30. જો બંનેના જવાબ સેમ, એટલે જૂથના નિયમનું શું થાય બેટા? પાલન થાય કે ના થાય? થાય. જૂથના ગુણધર્મનું પાલન થાય છે. કેમ કે જૂથ બદલ્યા પણ જવાબ બદલાયો નહીં. એટલે ગુણાકારમાં પણ જૂથ બદલી શકો. સરવાળામાં બદલી શકતા હતા? હા, ગુણાકારમાં પણ એ રીતના બદલી શકો. માટે હા, પૂર્ણાંક સંખ્યા ગુણાકારની ક્રિયામાં જૂથના ગુણધર્મનું પાલન કરે છે. આવી જાઓ, ચલો ભાઈ. ઓકે, સંવૃત્તાનો ગુણધર્મ પૂરો થયો. ક્રમનો ગુણધર્મ, જૂથનો. બે સંખ્યાઓનો, બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર પૂર્ણાંક સંખ્યા જ મળ્યો, સંવૃત્તાનો ગુણધર્મ. બે પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકારમાં ક્રમ બદલ્યા, જવાબ બદલાયો નહીં, ક્રમનો ગુણધર્મ. ત્રણ પૂર્ણાંક સંખ્યામાં જૂથ બદલ્યા તો એ જવાબ બદલાયો નહીં, તો ગુણાકારની ક્રિયામાં જૂથનો ગુણધર્મ. ચલો ક્લિયર? ઓકે, આ ત્રણ ગુણધર્મ. પેલામાં ચોથો ગુણધર્મ કયો હતો? બોલો બોલો. ખાલી આત્મવિશ્વાસ રાખવાનો, સાચું જ બોલો તમે, પણ આમ બોલી નહીં શકતા એમ. તટસ્થ સંખ્યાનો ગુણધર્મ. તો હવે તટસ્થ સંખ્યા, સરવાળા માટે તટસ્થ સંખ્યા કઈ હતી? 0. કઈ હતી બેટા? 0. તો ગુણાકારમાં તટસ્થ સંખ્યા કઈ હશે? 1. 5 એકા 5 ગુણ્યા 1 કરો તો શું મળે? 5. 10 એકા, તો ગુણાકારમાં એવી કઈ સંખ્યા છે જે એને સંખ્યા પાછી લઈ દે છે? તો 1. 0 નહીં, 1. 0 સાથે ગુણાકાર કરશો તો 0 જવાબ આવી જશે. શું આવી જશે બેટા? 0. ઓકે, તો અહીંયા લખીએ આપણે ચોથો ગુણધર્મ. તટસ્થ સંખ્યા કૌંસમાં 1 નો ગુણધર્મ. તો અહીંયા લખીએ ગુણાકારની ક્રિયા માટે તટસ્થ સંખ્યા 1 છે. એટલે કે એમ લખું 3 ગુણ્યા 1 તો શું જવાબ આવે બેટા? બોલો તો. 3 1, 3 ગુણ્યા 1 તો શું જવાબ આવે? 3. 3 1 આ 3, 3 જવાબ આવે ને. હું લખું અહીંયા -3 ગુણ્યા 1 તો શું જવાબ આવશે? -3. એક સાથે ગુણાકાર કરો તો જે સંખ્યા હોય જવાબ પાછો મળી જાય. ચલો ક્લિયર? ઓકે, હું એમ લખું 5 ગુણ્યા 1 તો 5. હું લખું -5 ગુણ્યા 1 તો -5. એ ગુણાકાર માટે તટસ્થ સંખ્યા કઈ બેટા? 1. એક સાથે ગુણાકાર કરશો તો એને સંખ્યા પાછી મળી જશે. ચલો ક્લિયર? ઓકે, લખી નાખો. ભાગાકારની ક્રિયા માટે. ઓકે, તો અહીંયા જુઓ, પહેલો જ ગુણધર્મ કયો? સંવૃતતાનો ગુણધર્મ. ચલો અહીંયા જુઓ, બે પૂર્ણાંક સંખ્યા બેટા, બે કઈ સંખ્યા? પૂર્ણાંક સંખ્યા. હા, અને 6 એ પણ કઈ સંખ્યા? પૂર્ણાંક સંખ્યા. અને બેનો શું કર્યો? ભાગાકાર કર્યો. 2 ભાગ્યા 6 ગણે ને? ઓકે, હા, તો 2 3 6, તો ઉપર કેટલા આવ્યા બેટા? 1, અને નીચે કેટલા આવ્યા? 3. તો આ તો અપૂર્ણાંક સંખ્યા જવાબ મળ્યો. 1 ભાગ્યા 3 કઈ સંખ્યા કહેવાય? અપૂર્ણાંક સંખ્યા. અપૂર્ણાંક સંખ્યા કહેવાય ને. એટલે બે પૂર્ણાંક સંખ્યાનો ભાગાકાર કર્યો તો જવાબમાં શું મળ્યું બેટા? અપૂર્ણાંક સંખ્યા મળી. હા કે ના? હા. એટલે સંવૃતતાના ગુણધર્મનું પાલન થતું નથી. એટલે અહીંયા લખીએ માટે સંવૃતતાનો ગુણ પડાતો નથી. ચલો, એટલે આ ફેલ થઈ ગયો સંવૃતતાનો ગુણધર્મ, ચોકડું મારતો. બીજો કયો ગુણધર્મ હતો બેટા? ક્રમનો ગુણધર્મ. તો આ જ ઉદાહરણ લઈ લે બેટા, ક્રમનો ગુણધર્મ, ઉપરવાળું જ ઉદાહરણ લઈ લઈએ. ઓકે, તો અહીંયા જુઓ, પહેલો જ ક્રમ રાખીએ 2 નો અને નીચે રાખીએ 6 નો, દાખલા તરીકે. ચલો, ક્રમના ગુણધર્મ, ભાગાકારમાં ક્રમનો ગુણધર્મ 2 ભાગ્યા 6, તો આનો જવાબ શું આવે? તો 2 3 6, એટલે જવાબ શું આવે બેટા? 1 ભાગ્યા 3. અક્રમ બદલી નાખું, 2 ની જગ્યાએ 6 લખું, 6 ની જગ્યાએ 2 લખું. ચલો ક્લિયર? ઓકે, તો હવે ક્રમ બદલતા તો ઉપર શું આવી જશે બેટા? 6, નીચે કેટલા આવશે? 2. તો અહીંયા જો 2 3 6, ઉપર કેટલા આવ્યા? 3, નીચે 1 લખતા નથી. તો આનો જવાબ શું આવે બેટા? 3. આનો જવાબ કેટલો આવ્યો? બોલો બેટા, તો જ મજા આવશે યાર. ક્રમનો ગુણધર્મ, એકનો જવાબ આવ્યો 1 તૃતીયાંશ, ક્રમ બદલ્યો તો જવાબ આવી ગયો 3, જવાબ બદલાઈ ગયો. તો ક્રમના ગુણધર્મનું પાલન થતું નથી. સરવાળામાં ક્રમ બદલતા હતા જવાબ એ નહીં રહેતો હતો, ગુણાકારમાં ક્રમ બદલ્યો જવાબ એ નહીં રહેતો હતો, ભાગાકારમાં ક્રમ બદલ્યો એટલે જવાબ બદલાઈ ગયો. એટલે ક્રમના ગુણધર્મોનું પાલન થતું નથી. તો અહીં લખીએ. હા, કઈ ક્રિયામાં બેટા? ક્રિયા કઈ? હે ભૂલી ગયા. હા, ક્રિયા કઈ છે? હે કોઈ બોલ. ભાગાકારની ક્રિયા કઈ? ભાગાકારની. તો અહીં લખીએ ભાગાકારની ક્રિયામાં કયો ગુણધર્મ હતો? ક્રમનો ગુણધર્મ પડાતો નથી. ચલો, આવડી ગયું બેટા? ઓકે. પછી તટસ્થ સંખ્યાનો ગુણધર્મ આમાં હોય નહીં, અને હોય તો ભાગ્યા એક કરો, ઉપર ભાગ્યા એક કરો, એટલે જવાબ બદલાઈ જશે. ઓકે, એટલે એ આપણા એની ચર્ચા કરતા નથી. ઓકે, સિમ્પલ વસ્તુ બેટા, જૂથ બનીને તમે ભાગાકાર કરશો અને જૂથ બદલશો એટલે જવાબ બદલાઈ જશે. ફોર એન એક્ઝામ્પલ એક દાખલો ગણીએ. અહીંયા લખું 6 ભાગ્યા, એક દાખલો એ રીતના બનાવીએ કે જેથી ફટાફટ જવાબ આવે, 10 ભાગ્યા 5. ઓકે, એક આવો દાખલો બનાવવાની કોશિશ કરીએ તો 6 ભાગ્યા, આનો જવાબ પેલા જોઈ લઈએ. હા, 10 ભાગ્યા 5 એટલે કેટલો જવાબ આવે? 2. 5 2 10 થાય ને, એટલે 10 ભાગ્યા 5 કરશો એટલે કેટલો જવાબ આવશે? 2. એટલે અહીંયા આવશે 2. 6 ભાગ્યા 2 એટલે કેટલો જવાબ આવશે? 3. 2 3 6, એટલે 3 જવાબ આવશે. ઓકે, હવે આનું છે ને બદલી કરી લે, હે ને, બદલે એટલે લોચા ઓલું થશે ને. 5ના 12 રાખીએ, 5 ભાગ્યા 10 ભાગ્યા 6, 5 ભાગ્યા 10 ભાગ્યા 6. કોનું જૂથ બનાવ્યું? 10 અને 5નું, તો એની જગ્યાએ કયું બનાવ્યું? 10 અને 6. તો અહીંયા 5 ભાગ્યા, અહીંયા 10 ભાગ્યા 6 એટલે 10 ભાગ્યા 6 આમ લખી દઉં. ઓકે, 2 5 10 અને 2 3 6. ઓકે, હા, તો અહીંયા શું થઈ ગયું? 5 ભાગ્યા 5 ભાગ્યા 3. હવે ભાગ્યાનો હું આવું તમને શીખવાડ્યો. હા, ભાગાકાર કરવો હોય ને તો શું કરવાનું? આ ભાગ્યાની જગ્યાએ શું કરી દેવાના? ગુણે. ઓકે, આનો જવાબ જ લખું છું. તો આ અંશ અને છેદ ઉલટાઈ જાય એટલે અહીંયા શું થઈ જશે? 3 ભાગ્યા 5. હવે 5 5 ઉડી ગયા એટલે જવાબ આવ્યો 3. કેટલો જવાબ આવ્યો બેટા? 3. અહીંયા જવાબ કેટલો આવ્યો? 3. એટલે બે એના સેમ જ જવાબ આવ્યો. આ દાખલો બેટા જોયો, એમાં જુઓ ડાબી બાજુ 3 જવાબ, જૂથ બદલ્યો તો પણ 3 જવાબ, એટલે અહીંયા જૂથના ગુણધર્મનું પાલન થઈ ગયું. પણ આપણે એક દાખલો એવું જોઈએ કે એમાં પૂર્ણાંક સંખ્યાનું જૂથ બદલીશું અને જવાબ બદલાશે, જવાબ પણ કેવું થશે? અલગ અલગ આવશે, જવાબ બદલાઈ જશે. ઓકે, તો એક દાખલો એવો જોઈએ, જેમ કે અહીંયા 8, આ બીજો દાખલો ભાગ્યા 4 ભાગ્યા 2. ઓકે, તો પેલા આ 4 અને 2 નું જૂથ રાખીને દાખલો ગણીએ. તો ધ્યાનથી તમે જુઓ, 8 ભાગ્યા 4 ભાગ્યા 2 કેટલા થાય? 4 ભાગ્યા 2 કરીએ તો 2 2 4, એટલે 2 આવશે. ચલો ક્લિયર. હવે શું થઈ ગયું? 8 ભાગ્યા 2, 8 ભાગ્યા 2 એટલે 2 4 8, એટલે કેટલો જવાબ આવ્યો? 4. હવે હું જૂથ બદલી નાખું, જૂથ બદલીને શાનું જૂથ કરી નાખું? તો 8 અને 2 નું જૂથ કરી નાખું, આ 2 નું જૂથ કરી નાખું. ચલો ક્લિયર. હા, અને 4 ને 12 લઈ લો, તો 4 ભાગ્યા 8 ભાગ્યા 2. ચલો ક્લિયર. ઓકે, તો અહીંયા પેલા જૂથની અંદર 4 ભાગ્યા 8 ભાગ્યા 2, 2 4 8, એટલે 8 ભાગ્યા 2 કરીએ તો કેટલા આવશે? 4. 4 ભાગ્યા 4 1, 4 ભાગ્યા 4, 4 1 4, એટલે કેટલો જવાબ આવશે બેટા? 1. તો અહીંયા જુઓ 4 અને અહીંયા જુઓ 1.
એટલે એક દાખલો આવ્યો એવો કે જેમાં જૂથ બદલ્યું, જવાબ બદલાઈ ગયો. હે, થવું એવું જોઈતું કે દરેક દાખલા માટે જૂથના નિયમનું પાલન થવું જોઈતું હતું, પણ અહીંયા એવું થતું નથી. ઓકે, માટે ભાગાકારની ક્રિયામાં જૂથના ગુણધર્મનું પાલન થતું નથી. હે, ઓકે, તો લખી દઈએ માટે. લખી નાખો. ચલો બેટા, અહીંયા એક કોષ્ટક બનાવ્યું છે, એમાં ચારે ચાર ક્રિયાઓ મેં લઈ લીધી: સરવાળાની ક્રિયા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, અને એના માટેના ગુણધર્મો પણ લઈ લીધા. પૂર્ણાંક સંખ્યાની જ વાત છે અહીંયા. સંવૃતતાનો ગુણધર્મ, ક્રમનો ગુણધર્મ, જૂથનો ગુણધર્મ અને તટસ્થ સંખ્યા. ઓકે બેટા, હા. તો પેલું જ સરવાળાની ક્રિયા લઈએ તો સરવાળાની ક્રિયામાં સંવૃતતાનો ગુણધર્મ પડાય, એટલે એનો મતલબ એમ થયો કે બે પૂર્ણાંક સંખ્યા લઈ લો, એમનો સરવાળો કરો તો જવાબમાં પૂર્ણાંક સંખ્યા મળે છે. હા કે ના? ખાલી એટલું કહેવાનું છે. હા, તો અહીંયા હું લખું છું હા. ચલો, આ ક્લિયર થઈ ગયું. બીજું, પેલું સરવાળામાં જ જોઈએ. ક્રમનો ગુણધર્મ એટલે સરવાળાની ક્રિયા કરું, બે પૂર્ણાંક સંખ્યા લઉં અને એમનો ક્રમ બદલું તો જવાબ બદલાઈ જાય છે કે એને જ રહે છે જવાબ એન? એટલે એનો મતલબ ક્રમનો ગુણધર્મ પડાય. હા. સરવાળાની જ ક્રિયા માટે જૂથનો ગુણધર્મ, એટલે કે હું સરવાળાની ક્રિયા કરું, કૌંસમાં કોઈ બે રકમોનું જૂથ બનાવું, સરવાળાની જ ક્રિયા હોવી જોઈએ અને જૂથ બદલી નાખું તો જવાબ હરખો જ રહે કે બદલાઈ જાય? એને જ જવાબ રહે છે. એટલે ગુણધર્મનું પાલન થાય છે. એટલે અહીંયા પણ જૂથના ગુણધર્મનું પાલન થાય છે. સરવાળાની ક્રિયા માટે તટસ્થ સંખ્યા કઈ હતી? 0. એટલે એવી કઈ સંખ્યા હતી કે જે પૂર્ણાંક સંખ્યામાં ઉમેરો તો એને પૂર્ણાંક સંખ્યા પાછી મળી જાય એમ. ઓકે, તો એ કઈ સંખ્યા હતી? 0. તો આ તટસ્થ સંખ્યા 0 હતી. ચલો, ક્લિયર? ઓકે, બાદબાકીની ક્રિયા, સંવૃતતાના ગુણધર્મનું પાલન થાય, એટલે બે પૂર્ણાંક સંખ્યાઓની બાદબાકી કરો તો જવાબ પૂર્ણાંક સંખ્યા મળે? તો કે હા. ક્રમના ગુણધર્મનું, જૂથના ગુણધર્મનું, તટસ્થ સંખ્યા કોઈ છે નહીં. ઓકે, સારું. ગુણાકાર માટે તો સેમ જેવું સરવાળાનું છે એવું ગુણાકાર માટે. આ મગજમાં ફિક્સ રાખવું જ પડશે તમારે. ઓકે, તો ગુણાકારમાં બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કરું તો જવાબમાં શું મળે? પૂર્ણાંક સંખ્યા. તો સંવૃતતાનો ગુણધર્મ પાલન થાય? હા. ક્રમ બદલું તો જવાબ બદલાશે? ના. એટલે ક્રમના ગુણધર્મનું પાલન થાય? હા. જૂથના ગુણધર્મનું? હા. તટસ્થ સંખ્યા? ચલો, ક્લિયર? ઓકે, છેલ્લો ભાગાકાર. તો ભાગાકારમાં સંવૃતતાનો ગુણધર્મ? ના. ક્રમનો, જૂથનો, તટસ્થ સંખ્યામાં ડેશ. ચલો, ક્લિયર? આખું આ કોષ્ટક તૈયાર થઈ ગયું અને આ કોષ્ટક યાદ રહ્યું એટલે તમને બધા ગુણધર્મો અને બધી ક્રિયાઓ આવડી ગઈ. બસ આટલા માટે મેં બે પિરિયડ લીધા છે આખા, અને એટલા માટે બે પિરિયડ લીધા કારણ કે ખબર હોય છે સંવૃતતા શું છે. છોકરાઓનું ગુણાકાર કરતા ફાવે, પૂર્ણાંક સંખ્યાના સરવાળા કરતા ફાવે, બાદબાકી કરતા ફાવે, પણ આ ગુણધર્મો એટલે હું એ ખબર પડે નહીં. તો આપણા છોકરાઓને તો ખબર હોવી જોઈએ. આ લખી નાખો.